નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર ચેનલમાં. બંગાળની ખાડીનું રેમલ વાવાઝોડું કયા વિસ્તારોમાં ટકરાશે તેને લઈને ભારતીય હવામાન ખાતા દ્વારા મોટી અપડેટ આપવામાં આવી છે. સાથે જ વાવાઝોડું ત્રાટકશે ત્યારે તેની ઝડપ કેટલી હશે અને કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે તેને લઈને પણ માહિતી આપવામાં આવી છે. કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ આ વાવાઝોડાની કેવી અસર થશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર રેમલ વાવાઝોડું રવિવારે સાંજે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના વિસ્તારોમાં ટકરાઈ શકે છે. જોકે રવિવારે વાવાઝોડાના કારણે 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તમામ માછીમારોને 27મી મે સુધી દરિયામાં ન જવાની પણ સૂચના આપવામાં આવી છે. પશ્ચિમ બંગાળ, ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા, મણિપુરમાં વાવાઝોડાના કારણે અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જોકે વિવિધ આંતરરાષ્ટ્રીય હવામાન સંશોધન મોડ્યુલોના દાવા મુજબ રેમલ વાવાઝોડું 26 મે રવિવારના રોજ લેન્ડફોલ કરી શકે છે, એટલે કે ટકરાઈ શકે છે. જોકે આ વાવાઝોડું મુખ્યત્વે બાંગ્લાદેશમાં લેન્ડફોલ કરતું જોવા મળશે, પરંતુ તે ગમે ત્યારે પોતાનો રસ્તો બદલી શકે છે. તેનું લેન્ડફોલ બાંગ્લાદેશના સુંદરબનથી લઈને ઓડિશાના દરિયા કિનારા સુધી ગમે ત્યાં હોઈ શકે છે. મિત્રો, હાલ તો જે બંગાળની ખાડીમાં લો પ્રેશર હતું તે હવે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. જોકે ભારતીય હવામાન ખાતાના જણાવ્યા અનુસાર 25 તારીખ સવાર સુધીમાં તે ડિપ્રેશન સાયક્લોનિક સ્ટોર્મમાં પણ પરિવર્તિત થઈ શકે છે. જોકે 25 તારીખ સાંજ સુધીમાં આ સાયક્લોનિક સ્ટોર્મ સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થઈ જશે અને આ વાવાઝોડું 26 મે રવિવારની રાત્રિ સુધીમાં બાંગ્લાદેશમાં ટકરાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવે છે. મિત્રો, જો ગુજરાતમાં અસરની વાત કરીએ તો આ વાવાઝોડાની ગુજરાતમાં કોઈ અસર જોવા મળશે નહીં. જો અરબી સમુદ્રમાં વાવાઝોડા બનતા હોય તો તેની સીધી અસર ગુજરાતના વિસ્તારોમાં થતી હોય છે, પરંતુ બંગાળની ખાડીમાં જે આ વાવાઝોડું બન્યું છે તે બાંગ્લાદેશ તરફ આગળ વધી રહ્યું છે, માટે ગુજરાતના વિસ્તારોમાં તેની કોઈ જ અસર જોવા મળશે નહીં. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.